નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં હું તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પડું છું હું તેથી જ ભોઠો ને ખોટો, હું પ્રત્યેક માણસને સાચો ગણું છું, ડૉક્ટર રાવલ સાથે બનેલી એક ઘટના વિશે. સલામ સાહેબ. ડૉક્ટર રાવલ એમના કન્સલ્ટિંગ રૂમમાં હજુ તો આવ્યા જ હતા ત્યારે એક પુરુષે પ્રવેશ કર્યો. મેરા નામ માંગીલાલ, હમેં નૌકરી ચાહીએ સાહબ, હમ બહુત ગરીબ આદમી હૈ, નૌકરી મેં રખ લીજીએ ના સાહબ, આપકા ભલા હોગા. ડૉક્ટર રાવલ સર્જન હતા. એમનું પોતાનું ખાનગી સર્જિકલ નર્સિંગ હોમ હતું. દોઢેક વર્ષ થયું હશે. નવી નવી પ્રેક્ટિસ હતી અને ધીમે ધીમે જામી રહેલી ઘરાકી હતી. ભાઈ, શું નામ કહ્યું? હા, માંગીલાલ. દોસ્ત, મને માફ કરજે, પણ મારી પાસે તારા માટેની કોઈ નોકરી નથી. જરૂર હતો એટલો સ્ટાફ મેં રાખી લીધો છે. ડૉક્ટર રાવલે વિનમ્રતાપૂર્વક સામેના માણસને હતાશ ન થાય એવી રીતે ના પાડી. પણ માંગીલાલ માગવા આવ્યો હતો, એમ એ શેનો પાછો વળી જાય? એણે જીદ પકડી, એસા મત બોલીએ સાહબ, મેં બહુત જરૂરમંદ હું, હમારે યુપી મેં કોઈ કામ નહીં મિલ રહા, इसलिए ગુજરાત में આયા હું. આપ ભી અગર ના બોલ દેગે તો હમ કહાં જાએંગે? ડૉક્ટર રાવલ માંગીલાલને જોઈ રહ્યા. પચીસથી ત્રીસની વર્ષની વયે મધ્યમ બાંધો, જળો વાન, માથા પર ટૂંકા બરછટ ભા વાળ, પાતળી મૂછ અને આંખોમાં ખાસ પ્રકારની માત્ર ઉત્તર પ્રદેશ કે બિહારના લોકોમાં જ જોવા મળે એવી ધૂર્તતાભરી ચમક. માણસ લુરચો ન હોય તો પણ લાગે. ડૉક્ટર રાવલને ખરેખર કર્મચારીની જરૂર ન હતી અને હોત તો પણ આવા સાવ અજાણ્યા કે કોઈની ભલામણ વગરના માણસને નોકરીમાં લેવો પડે એવી તો હાલત ન જ હતી. પણ માંગીલાલ જેનું નામ, સાહબ ઇધર હી જ પડા રહૂંગા, આપ કુછ ભી કામ બતાએગા હમ કરેગા. ઠીક છે, પણ પહેલા એ કહે કે તું પગાર કેટલો લઈશ? જો આપ દેગે હમ લે લેંગે. હું તો ફક્ત બસો રૂપિયા આપીશ. ડૉક્ટર રાવલે ચાલાકી ભર્યો દાવ અજમાવ્યો. સામાન્ય રીતે ખાનગી નર્સિંગ હોમમાં તદ્દન નવો નિશાળીયો નોકરી માટે આવે તો પણ એની પગારની અપેક્ષા આઠસો હજારથી શરૂ થતી હોય છે. પછી ધીમે ધીમે એને કામ આવડવા માંડે એટલે પગારનો આંકડો પણ વધતો જાય. મેં કેટલાક જૂના વફાદાર સ્ત્રી પુરુષોને રૂપિયા રળી લેતા જોયેલા છે. ડૉક્ટર રાવલે બસો રૂપિયા આપવાનું કહીને આડકતરી રીતે માંગીલાલને બહાર જવાનો માર્ગ જ ચીંધી આપ્યો એમ કહી શકાય. ઠીક હે સાહેબ. હવે આંચકો આપવાનો વાસો માંગીલાલનો હતો. આપ જો ભી ઠીક સમજે વહી દે દેના, અમે તો બસ એ નોકરી ચાહીએ. એમણે માંગીલાલને નોકરીમાં રાખી લીધો.
બીજે દિવસે ડોક્ટર રાવલે ફરમાન છોડ્યું, માંગીલાલ, આખા નર્સિંગ હોમમાં કચરો વાળી નાખ, પછી પોતું કરી નાખ. હવે આ કામ માટે ચંપા નામની નોકરાણી હતી જ, જેણે આ બંને કામ સવારના પોરમાં કરી જ નાખ્યા હતા. છતાં ડોક્ટરે આવો હુકમ ફરમાવ્યો. એનું કારણ એટલું જ કે માંગીલાલ માટે બીજું કામ પણ ક્યાં હતું? દવાખાનાને લગતું એક પણ કામ એને ક્યાં આવડતું હતું? બસો રૂપિયા ગમે તેમ કરીને વસૂલ તો કરવા પડે ને. માંગીલાલ મચી પડ્યો. એક કલાકની અંદર પૂરું નર્સિંગ હોમ ચમકાવી દીધું. ત્યાં સુધીમાં ડૉક્ટરની ઓપીડી શરૂ થઈ ગઈ. દર્દીઓ આવવા માંડ્યા. માંગીલાલ બારણા પાસે ડોર કીપર બનીને ઊભા રહી ગયા. આ કામ માટે જો કે એક બીજો માણસ હતો જ, પણ માંગીલાલ જેવો મહેનતુ મજૂર આવી ગયો એટલે પેલાને મજા પડી ગઈ. કુબેર છાપ ગુટકાની પડીકી ચાવતો એ આમ તેમ આટાફેરા કરવા માંડ્યો. માંગીલાલ દરેક દર્દીને અંદર મોકલતા પહેલા પ્રેમપૂર્વક પરિચયના આવરણમાં કેદ કરવા માંડ્યો. બહેનજી, આપકો ક્યા તકલીફ હે? પેટ में दर्द है? कब से और क्या क्या हो रहा है? और मौसी जी, आप क्यों मुंह लटका कर बैठी है? अच्छा, आपको गांठ है गले में, बुखार भी आता है और खांसी भी। और चाचा जी, आपको क्यों यहां आने की तकलीफ उठानी पड़ी? आपका एक्सीडेंट हो गया? बाइक वाले ने ठोक दिया? ज्यादा चोट तो नहीं आई? और ये मुन्ने को क्या हो गया? દર્દીઓને માંગીલાલ પ્રત્યે આત્મીયતા બંધાતી ગઈ. અંદર ગયા પછી ડોક્ટર રાવલ આ જ પ્રશ્નો એમને પૂછતા હતા, એટલે દર્દીઓને તો માંગીલાલ સાથેની વાતચીત ગ્રાન્ડ રિહર્સલ જેવી લાગવા માંડી. ડોક્ટર રાવલના કન્સલ્ટિંગ રૂમમાંથી દર્દી બહાર નીકળે ત્યારે પણ એણે માંગીલાલ નામનું ટોલનાકું વટાવવું જ પડે. ક્યાં કહા ડોક્ટર સાહેબ ને? અચ્છા, ઓપરેશન નહીં કરના પડેગા ऐसा બોલા. વાહ બહનજી, આપ બડી ભાગ્યશાલી હો, ભગવાન રામજી કી કૃપા સે સબ ઠીક હો જાએગા. ये आपके हाथ में चिट है, वो जरा दिखाएंगे मुझे? मैं भी देखूं कि साहब ने कौन सी दवा लिखी है। માંગીલાલના સ્વાભાવિક, સરળ, ઉષ્માપૂર્ણ અને માનવીય વર્તન પાછળ ખરેખર શું છુપાયું છે એ તો ભગવાન રામ જાણે. પણ બપોરના ત્રણ વાગે ડૉક્ટર રાવલ કન્સલ્ટેશનનું કામ પૂરું કરીને ઘર ભેગા થાય એટલે માંગીલાલ એની થેલીમાં છુપાવેલી એક નોટબુક બહાર કાઢે. ચંપા, નારણ, વિઠ્ઠલ અને રાજુ જ્યારે ભોજન પછીના આરામમાં મગ્ન હોય ત્યારે માંગીલાલ એની નોટબુકમાં કશુંક લખી રહ્યો હોય. એ શું લખતો હશે? સવારથી બપોર સુધીમાં ડૉક્ટર રાવલ પાસે આવેલા દર્દીઓના નામ, જાતિ, લિંગ, વય, દર્દીની ફરિયાદ, ડૉક્ટરે કરેલું નિદાન અને પછી એને અપાયેલી સારવાર. કોણ હશે આ માંગીલાલ?
નોકરના વેશમાં કોઈ જાસૂસ, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટનો ખબરી, હરીફ સર્જનને ગોઠવેલો કાવતરાખોર, જે હોય તે પણ ધીમે ધીમે માંગીલાલે ડૉક્ટર રાવલનું હૃદય જીતી લીધું. એમનો વિશ્વાસ સંપાદિત કરી લીધો. ડૉક્ટર રાવલ હવે માંગીલાલને ઓપરેશન થિયેટરમાં હાજર રાખવા લાગ્યા. નાનું મોટું કામ પણ શીખવવા લાગ્યા. પાટાપિંડી, ટાંકા લેવા, ટાંકા તોડવા, ઇન્જેક્શનો આપવા, બાટલો ચડાવવો, તાવ માપવો, બ્લડ પ્રેશર માપવું. માંગીલાલ વોર્ડ બોયમાંથી બઢતી મેળવીને compounder cum nurse cum operation assistant બની ગયો. અને આ બધું પ્રાપ્ત કરતા એને ફક્ત ત્રણ જ મહિના લાગ્યા. ત્રણ મહિના પછી અચાનક એક દિવસ માંગીલાલ ડૉક્ટર રાવલની સામે બે હાથ જોડીને ઊભો રહી ગયો. સાહેબ, આજ્ઞા દીજીએ. કેમ, શું થયું? ડૉક્ટરને એમ કે માંગીલાલ દસ પંદર દિવસની છુટ્ટી માંગી રહ્યો હશે, કદાચ ગામડે કોઈ સારો માઠો પ્રસંગ હશે. હુઆ તો કુછ નહીં સાહેબજી, બસ અબ એ નોકરી હમે નહીં કરની હે. અરે એમ તે કંઈ તારાથી જવાતું છે? પગાર ઓછો પડે છે એમ બસ ને, જા, આ મહિને તે તને બારસો રૂપિયા આપીશ, બસ હવે તો રાજી ને? પણ માંગીલાલ રાજી ન દેખાયો. ડૉક્ટરે ધીમે ધીમે રકમ વધારતા ગયા. આવો વફાદાર અને મહેનતુ માણસ મળવો મુશ્કેલ હતો. બીજો માણસ ત્રીસ વર્ષમાં જેટલું ન શીખે એટલું કામ તે શીખી ગયો હતો. એને કારણે ડૉક્ટરની કેટલી બધી ઇમરજન્સી વિઝિટ્સ ઓછી થઈ ગઈ હતી. માંગીલાલ ન જ માન્યો. સારી એવી માથાજીક પછી ડૉક્ટર રાવલે પૂછ્યું, ઠીક છે, તારે જવું જ હોય તો તને કોણ રોકી શકવાનું હતું? પણ મને એક વાત સમજાતી નથી. ત્રણ મહિના પહેલા જ્યારે તું મારી પાસે નોકરી માટે આવ્યો હતો ત્યારે એવું લાગતું હતું કે આખી દુનિયામાં તારા જેટલો ગરીબ અને નિરાધાર માણસ બીજો એક પણ નહીં હોય. અને આજે તારી જીદ જોઈને એવું લાગે છે કે અહીંથી નીકળ્યા પછી સરકાર તને સીધો જ કેન્દ્રના પ્રધાનમંડળમાં લઈ લેવાની હોય. મને એ કહે કે સત્ય શું છે? માંગીલાલે સત્યના ભારા ઉપર બાંધેલી રહસ્યની દોરી છોડી નાખી. સાહેબ, સચ સચ બતા દઉં, मैं आपके पास काम करने नहीं, काम सीखने आया था। तीन महीने में मैंने आम इंसानों में होने वाली आम बीमारियों के बारे में जो जाना था वो जान लिया। छोटे मोटे ऑपरेशन भी मैं जान गया। अब दो तीन महीने कोई फिजिशियन के पास और एक दो महीने बच्चे को और ऑर्थोपेडिक डॉक्टर के दवाखाने में काम कर लूंगा। फिर उत्तर प्रदेश में वापस लौट जाऊंगा। वहां डॉक्टरी प्रैक्टिस शुरू कर दूंगा, लेकिन तुम्हारे पास डिग्री तो है नहीं। अपने देश में डिग्री को कौन देखता है साहब? मेरा गांव छोटा सा शहर जैसा है, वहां डिग्री वाला एक भी डॉक्टर नहीं है। मेरी प्रैक्टिस चल पड़ेगी। एक साल के अंदर अंदर मेरी आमदनी आपकी आमदनी से भी बढ़ जाएगी। આટલું કહીને માંગીલાલ વિદા થયા. ડૉક્ટર રાવલ વિચારમાં પડી ગયા. પોતે એમબીબીએસના સાડા ચાર વર્ષ વત્તા ઇન્ટર્નશીપનું એક વર્ષ વત્તા પોસ્ટ ગ્રેજ્યુએશનના ત્રણ વર્ષ ભાગ્ય ભણ્યા પછી પાંચ વર્ષ સુધી નોકરી કરીને અનુભવ લેવામાં કાઢ્યા, ત્યારે આ ડૉક્ટર માંગીલાલ કુલ છ મહિનામાં એક પૈસો પણ ખર્ચ્યા વગર ત્રણ ચાર જાતની માસ્ટર ડિગ્રીઓ મેળવીને વતન ભેગો થઈ રહ્યો હતો. દુનિયા ઝુકતી હૈ, ઝુકાને વાલા ચાહીએ. લેખક છે ડૉક્ટર શરદ ઠાકર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.